આજે હું તમારી સાથે 10 કે 11 આઈડિયા શેર કરીશ, જેનાથી તમારે એક પણ ખર્ચો રૂપિયાનો નહીં થાય. ઉપરથી એવા જુગાડ જો મળી જાય ને તો આપણી જિંદગી આસાન થઈ જાય, રોજબરોજના કામ પણ એકદમ ઇઝી થઈ જાય. તો ચાલો ચાલુ કરીએ. જો આમાંનો એક પણ હેક તમને ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. આવી જ રીતે તમે જોઈ શકો છો, આપણે શાર્પનર હોય ને તો શાર્પનરમાં કોઈ બોલપેન હોય કે પછી આ રીતની ખાલી થયેલી રિફિલ હોય. મારી પાસે આ વ્હાઇટ કલરની રિફિલ છે, ટ્રાન્સપરન્ટ રિફિલ, જે ખાલી થઈ ગયેલી ટ્રાન્સપરન્ટ રિફિલ હોય ને એનો તમારે યુઝ કરવાનો છે. મેં અહીંયા વ્હાઇટ કર્યો છે અને આ રીતે તમારે એને રિફિલને શાર્પ કરી લેવાની છે અને પછી આ રીતે કટ કરી લેવાની છે. અને જ્યારે પણ આપણે ક્યારેક ક્યારેક શું થાય કે આપણે જે ફિંગર હોય ને એમાં રિંગ થોડી મોટી થતી હોય યા પછી આપણે બીજી આંગળીમાં રિંગ પહેરવી હોય ને તો આ રીતે થોડી લૂઝ થતી હોય, તો આ રીતે તમારે શાર્પનરથી રિફિલને શાર્પ કર્યા પછી આ રીતનું બની જાય અને પછી તમારે આ રીતે એને નીચે પરોવી દેવાનું છે. આ વ્હાઇટ કલરની રિફિલ મેં કીધું એમ છે એટલે થોડી થોડું દેખાશે નીચે, પણ જો તમે ટ્રાન્સપરન્ટ રિફિલ યુઝ કરશો ને ઇંક ખતમ થયા પછી, તો તમારી જે નીચેનો પાર્ટ છે ને એ ટ્રાન્સપરન્ટ દેખાશે, એટલે બહુ એમાં વાંધો નહીં આવે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ નાનો એવો અને સિમ્પલ એવો હેક છે, પણ આપણી જે મુશ્કેલી છે ને એ બહુ મોટી મુશ્કેલીને આસાન કરી દે. નહીંતર શું થાય કે આપણે દોરો વીંટીએ ને પછી દોરો ગંદો થઈ જાય ને કાળો થઈ જાય ને એ બધું થતું હોય. તમે જોઈ શકો છો, આ રીતની મસાલાદાની આપણા ઘરમાં બધાના હોય જ છે. અને અહીંયા મારે શું કરવાનું હતું કે બીજી મસાલાદાની હું લેવાની હતી, પછી મને એક આઈડિયા આવ્યો કે તમે આ રીતનું જુઓ, આ મસાલાદાની એટલે એક પ્રકારનો ડબ્બો જ છે, આ રીતનો ડબ્બો. તો મેં વિચાર્યું કે આપણે બીજો ડબ્બો પણ આ માટે યુઝ કરી શકીએ. આ રીતે બીજો એક ડબ્બો મારી પાસે સપાટ હતો, તો એમાં તમે નાની મોટી કાચની જે આ વાટકીઓ છે એ પણ રાખી શકો છો. પછી નાના મોટા જે ઢાંકણ હોય છે ને એ પણ રાખી શકો, નાની નાની વાટકીઓ પણ મૂકી શકો અને એક મસાલાદાની યુઝ કરી શકો. પહેલાં મારે આ રીતની પ્લાસ્ટિકની મસાલાદાની હતી ને તો એના પણ જો અંદરની વાટકીઓ પડી છે પ્લાસ્ટિકની, એ પણ રાખી શકો. આ એટલા માટે કે આપણે ક્યારેક ક્યારેક જે સૂકા મસાલાની જરૂર હોય ને તે આપણે આ રીતે રાખતા હોય છે અને એમાંથી આપણે કાઢતા હોય છે, તો એમાં વાર પણ લાગતી હોય ને આપણે વારંવાર એને કાઢીએ ને તો એ મસાલા ખરાબ પણ થઈ જતા હોય છે. તો આ પ્રકારનો ડબ્બો પણ યુઝ કરી શકો છો તમે. અને આ રીતે ફૂડ કન્ટેનરમાં જે આપણે ખાવાનું મંગાવીએ તે આ રીતે આ નાની નાની ડબ્બીઓ આવતી હોય છે, એનો પણ તમે આ રીતે યુઝ કરી શકો. તો મેં 4-5 તરીકાથી તમને બતાવવાની ટ્રાય કરી છે કે આ રીતે તમે મસાલાદાની ઘરે પણ બનાવી શકો છો. પ્લાસ્ટિક મટીરિયલ યુઝ કરવું હોય, સ્ટીલ મટીરિયલ યુઝ કરવું હોય, ટોટલી તમારી ઉપર ડિપેન્ડ છે.
તેવી જ રીતે મેં એક બાલટી લીધી છે, એમાં હુંફાળું પાણી નાખ્યું છે, મીઠું નાખ્યું છે, સેવલોન કે ડેટોલ જે પણ એન્ટિસેપ્ટિક લોશન તમારી પાસે લિક્વિડ હોય એ તમે એડ કરી શકો છો અને વિનેગર એડ કરવો હોય તો એ પણ કરી શકો. અને થોડું જે ટ્રાન્સપરન્ટવાળું તેલ હોય ને, નારિયેળનું હોય કે પછી કોઈ પણ તેલ, થોડું ટ્રાન્સપરન્ટ લાઇટ ઓઇલ લેવાનું છે. ઓલું થીકવાળું જે જાડું આવે ને એ નથી લેવાનું. અને બસ આ રીતે તમે એક ખાલી મહિનામાં એકવાર પોતું કરશો ને તો પણ જો બાથરૂમની ટાઇલ્સ હોય, તમારે નીચેની ફર્શની ટાઇલ હોય જેમાં ચમક એકદમ નીકળી ગઈ હોય, એકદમ બેજાન થઈ ગઈ હોય ને, એમાં એકદમ ચમક આવી જશે. આમાં ઝાઝું તેલ નથી નાખવાનું, નહીંતર ચિકાસ પકડી જશે. થોડું 2-3 ટીપા જ નાખવાનું. તમે જોઈ શકો આપણે પોતું કરીએ છીએ ને ત્યાં શાઇનિંગ આવી ગઈ છે, જોઈ શકો છો. તો ક્યારેક ક્યારેક વસ્તુ ડલ થઈ જાય ને ત્યાં તમે આ રીતે ઓઇલનો યુઝ કરી શકો છો. મીઠું પણ ક્લિનિંગનું કામ કરે છે અને તમે જુઓ તો જમ્સને આપણે ખતમ કરવા માટે આમાં એન્ટિસેપ્ટિક લિક્વિડ પણ આપણે ડેટોલ નાખ્યું છે, એટલે બહુ બધું આ એક જ જે લિક્વિડ બનાવેલું છે એ કામ કરશે, જમ્પ ફ્રી પણ કરશે ને ક્લિનિંગ પણ કરશે. આવી રીતે વોટર બોટલ લઈ લેવાની છે, મિડલમાંથી આ રીતે કટ કરી દેવાનું છે. આ બે બાજુ કટ લગાવ્યું છે, મેં હાફ કટ લગાવ્યું છે, તમે જોઈ શકો છો હાફ સુધી. આખું કટ કરવું હોય ને તો આખું પણ કટ કરી શકો છો, નીચેથી થોડોક પાર્ટ છોડીને પછી. અને પછી આ રીતના ટૂલ્સ હોય છે ને, જે આગળના મોઢેથી કે પાછળ બંને બાજુ છે ને જાડા હોય છે. જાડા હોવાને કારણે શું થાય કે બોટલની અંદર આવતા નથી. આ બોટલનું ઢાંકણ છે ને, મારું જે માઉથ છે થોડું મોટું છે એટલે વાંધો ના આવે. બાકી જો અંદરનું જે એનું મોઢું છે ને નાનું હોય ને તો આ રીતના ટૂલ્સ આવતા નથી, તમે જોઈ શકો છો. આમાં પણ ના આવી શકે. જેથી કરીને કટ લગાવ્યો ને એટલે શું થાય કે મોઢું આપણે ખોલી શકીએ અને થોડું મોટું કરી શકીએ, જેથી કરીને આ બધા ટૂલ્સ આપણે એમાં રાખી શકીએ અને પછી એની કેપ તમે બંધ કરી શકો છો. કેમ કે આ બધા ટૂલ્સને સાચવવા બહુ અઘરા હોય છે, એક બે જગ્યાએ આપણે રાખતા હોય, ક્યારેક ક્યારેક ખોવાઈ જતા હોય અને ખોવાઈ ગયા પછી એન્ડ ટાઈમે જે મળતા નથી. તો આ રીતનું એકદમ ઝીરો કોસ્ટમાં ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ જશે. તેવી જ રીતે આ બીજી વોટર બોટલ લઈ લીધી છે, સ્ટીકર કાઢી લેશું. પછી તમારે નીચેનો પાર્ટ વધારે રાખવાનો છે, ઉપરનો પાર્ટ ઓછો રાખવાનો છે. પછી નાઇફ કે સીઝરથી તમારે કટ લગાવી દેવાનું છે અને આગળ પછી તમે જોશો. ત્યાં સુધી હું વાત કરી દઉં કે જો તમને અહીંયા સુધી વિડીયો જોતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. વિડીયો જો ગમ્યો હોય તો પ્લીઝ તમે કયા સિટીમાંથી મારો વિડીયો જોવો છો ને એ કમેન્ટમાં જરૂર લખજો. હું હંમેશા કહું છું કે ખરાબ કમેન્ટ હોય કે કંઈ તમારે એમ કંઈ સુધારવાનું કહેવું હોય કે પછી કંઈ ગમ્યો વિડીયો એવું કંઈ કહેવું હોય ને તો પણ કહી શકો છો. એવું નથી કે સારી સારી કમેન્ટ પણ કરવી. 2-3 વ્યક્તિઓ છે રેગ્યુલરી મને કમેન્ટ કરે છે અને વ્યૂ પણ સારા આવે છે, તો બસ આ રીતે જ જે છે સપોર્ટ કરતા રહેજો. બસ તો આ રીતે આપણે ઉપર પણ 3 કટ લગાવી લીધા છે અને આ રીતે જે બંગડીઓ છે આ ટ્રાન્સપરન્ટ પણ રહેશે, ઉપરથી ધૂળ પણ આમાં નહીં લાગે. એક સરસ મજાનું બંગડીઓ માટે ઓર્ગેનાઇઝર પણ તૈયાર થઈ જશે. અને તમે આ રીતે તમે જોઈ શકો છો, વેસ્ટ આપણે પ્લાસ્ટિકની બોટલનો એઝ અ ઓર્ગેનાઇઝર તરીકે યુઝ કરી શકીએ છીએ. એવી જ રીતે આવી પ્લાસ્ટિકના ડબ્બા આપણા ઘરમાં બહુ હોય છે, જે કલર્સમાં કે પછી એવી વસ્તુમાં આવતા હોય ને કે આપણે એનો યુઝ ખાવાની વસ્તુ ભરવા માટે કરી નથી શકતા. તો આપણે આ રીતના જે આપણા ઘરમાં બહુ બધા ટૂલ્સ હોય છે ને, નાના મોટી ખીલીઓ હોય કે પછી પ્લકર, પાના, આ રીતની બધી જ વસ્તુઓ ભરવા માટે તમે આ રીતના પ્લાસ્ટિક કન્ટેનરનો યુઝ કરી શકો છો. એક તો આ ટ્રાન્સપરન્ટ રહેશે તો આપણને દેખાશે, નહીંતર શું થાય કે આપણે કોઈ પોલિથીન બેગમાં ભરીને રાખી દઈએ ને તો આપણને ઘરમાં વસ્તુ તો હોય પણ ક્યાં રાખી છે ને એ આપણી સામે હોય ને તો પણ દેખાતી નથી. તો આ રીતે ટ્રાન્સપરન્ટ વસ્તુ હોય ને તો આપણને ખબર પડે કે આ વસ્તુ અહીંયા છે. તેવી જ રીતે આ રીતની મોજડી તમે બધા જ પહેરતા હોય છે. ખાસ તૌર પર હવે સિઝન આવશે મેરેજની, તો આ રીતની મોજડીઓ આપણે લેતા જ હોઈએ છીએ, કે પછી ચપ્પલ હોય કે પછી કોઈ પણ વસ્તુ હોય, એમાં પાછળનો ભાગમાં શું હોય, ક્યારેક ક્યારેક એકદમ સપાટ હોય, નહીંતર મોટા ભાગે આ રીતનું જે છે ને ખરબચડું હોય છે, નીચે પેટર્ન વગેરે હોય છે, જેને કારણે શું થાય કે આ મોજડી છે ને સ્લીપ નથી થતી, એટલે આ રીતની પેટર્ન બધામાં લગાવેલી હોય છે. પણ અમુક અમુક મોજડીમાં શું હોય કે સીધે સીધું એકદમ લીસું હોય અને એકદમ ટ્રાન્સપરન્ટ જેવું હોય ને તો એ એકદમ ફર્શ ઉપર આપણે જઈએ ને તો એકદમ સપાટ હોય ને એના કારણે આપણે પડી જતા હોઈએ છીએ, લપસી જતા હોઈએ છીએ. જો તો મારી પાસે એવી કોઈ મોજડી હતી નહીં. જો તમારી પાસે હોય ને તો આ રીતનું સેન્ડ પેપર જે આપણે દિવાલમાં જે વોલ પુટ્ટી કે લાપી ભરતા હોય ને પછી એને ઇવન કરવા માટે આ જે સેન્ડ પેપરનો યુઝ કરતા હોય ને, ઘસતા હોય ને દીવાર પર, એ લઈ લેવાની છે ને જે સપાટ તમારી મોજરીનો નીચેનો પાર્ટ છે ને એમાં આ રીતે ઘસી લેવાનું છે, જેથી કરીને જે લીસી સપાટી હશે ને ચળકતી એ એકદમ ખરબચડી થઈ જશે, જેથી કરીને ખરબચડી થવાને કારણે તમે પડવાનો ડર નહીં રહે. તમે જોઈ શકો છો આ રીતે આપણે શાક વઘારતા હોય, શાકમાં ક્યારેક ક્યારેક કડિયામાં જો આપણે શાક વઘારીએ ને આ રીતે પેનમાં, તો મોટાભાગે ઓછું તેલ નાખ્યું હોય ને તો પણ તેલ છે ને બહાર દેખાતું હોય છે, બહાર તરી આવતું હોય છે અને આપણને બધાને તેલ ગમતું નથી અને સબ્જી તો સ્વાદિષ્ટ ખાવી છે, જે તેલ વગર તો બને નહીં. તો તમારે શું કરવાનું, તેલ જે નાખ્યું હોય કાઢી લેવું હોય ને તો મિડલમાં આ રીતે જગ્યા કરી દેવાની છે ને જગ્યા કર્યા પછી આ રીતની કોઈ પણ કટોરી મિડલમાં રાખી દેવાની છે, જેથી કરીને કટોરીની નીચે બધું તેલ જમા થઈ જશે અને જે ફરતી બાજુની સબ્જી છે તમે લઈ લ્યો અને બાકીનું તેલ એમાં જ રહી જશે. અને એટલા જ માટે અત્યારે તો શું હેલ્થ કોન્શિયસ બધા જ લોકો થઈ ગયા છે, તેલ કોઈ ખાવા નથી માંગતું અને કઢાઈમાં તમે ઓછું તેલ નાખો ને તો પણ આ રીતે તરતું રહે જ છે. તો આ રીતે એક્સ્ટ્રા તેલને તમે કાઢી શકો છો. તેવી જ રીતે આ રીતને જે હેરબેન્ડ હોય છે ને આપણા ઘરમાં બધાને હોય છે, આપણે યુઝ કરતા હોઈએ છીએ, વાળને ટાઈ કરવા માટે, હેર ટાઈ કરવા માટે. પણ એનો બીજો પણ એક સરસ મજાનો યુઝ છે. ક્યારેક આપણે એવા સરસ કપડાં પહેરી લીધા હોય, તૈયાર થઈ ગયા હોય અને વાળ માઉથ ધોવાનું બાકી હોય, ફેસ ધોવાનું બાકી હોય, તો આ શું થાય કે આપણે વાળ મોઢું ધોઈએ ને તો આપણે કોણી સુધી આનું પાણી આવતું રહે છે, જેના કારણે આપણે જે સ્લીવ હોય ને આખી ભીની થઈ જતી હોય, કપડાં પણ ભીના થઈ જતા હોય. તો શું કરવાનું છે, તમારે આ રીતની હેરબેન્ડ પહેરી અને પછી તમારે ફેસ વોશ કરવાનું છે, તો પાણી તમારું બિલકુલ કોણી સુધી નહીં આવે. તેવી જ રીતે તમે જોઈ શકો છો. હવે આ બેન છે ને ટેબ્લેટમાં જોઈ અને જે નીટિંગ આપણે જે કરીએ ને, નીટિંગ ગૂંથવાનું કામ જે કરીએ ને એ શીખે છે. હવે શીખી લે પછી હું તમારી સાથે શેર કરીશ કે હું શીખું એમ. અહીંયા પેન્સિલ તો આપણે શાર્પ કરતા જ હોય. આ રીતે તમે બોલપેનને શાર્પ કરીને જુઓ, બોલપેનની રિફિલ કાઢીને આ રીતે પહેલાં આઈડિયામાં બતાવ્યું એ રીતે જ તમારે આ રીતે રિફિલને શાર્પ કરી લેવાની છે. ને આનો મેં રિંગને ટાઈટ કરવા માટેનો આઈડિયા ઓલરેડી તમારી સાથે શેર કરી દીધો છે. તો આ બીજો એક આઈડિયા છે. જ્યારે પણ આપણે ચાર્જરનો યુઝ કરતા હોય ને તો બે બાજુથી, એક તો અહીંયાથી અને એક આપણી પિન જ્યાં હોય, જ્યાં ચાર્જ કરવા ભરાવતા હોય ને ત્યાંથી બેન્ડ વળી જાય અને બેન્ડ વળવાને કારણે ત્યાંથી ઉપરનું જે રબર હોય છે એ નીકળી જતું હોય છે ને અંદરના જે વાયર હોય એ દેખાવા માંડતા હોય ને ત્યાંથી ચાર્જર તૂટી જતું હોય છે. અને આ જ આપણું મેઇન ઓરિજિનલ ચાર્જર હોય છે, જેને સાચવવું બહુ અઘરું હોય છે. તો આ રીતે તમે એને સાચવી શકો છો. આ રીતે મેં રિફિલને કટ કરી લીધી છે અને આ રીતે ઉપરની નીચે તમે ચાર્જરમાં ભરાઈ શકો છો. યા પછી તમે આ રીતે સ્ટ્રો લઈ સ્ટ્રોને પણ આ રીતે શાર્પ કરી અને આ રીતે ફરતી બાજુ વીંટાળી દો તો ત્યાંથી છે ને વાયર બેન્ડ નહીં વળે. બેન્ડ નહીં વળવાને કારણે ત્યાંથી વાયર તૂટશે પણ નહીં. તો આ રીતે વાયર તૂટે નહીં ને એને પહેલાં આ રીતનો જુગાડ તમે કરી શકો છો, તો વાયર ત્યાંથી વળશે નહીં. તેવી જ રીતે આપણે બહાર જઈએ ને તો આપણને ખબર ના હોય ઠંડી છે કે ગરમી છે, ક્યારેક ગરમી પણ થવા માંડે સ્વેટર પહેર્યું હોય તો પણ. સ્વેટરને સાચવવા માટે કંઈક આ રીતે હાથમાં આપણે લઈ લેતા હોય કાં કમરમાં બાંધી લેતા હોઈએ છીએ. પણ આપણે બીજું પણ હાથમાં કંઈક વસ્તુ હોય કે બીજી કંઈ વસ્તુ આપણે કામ કરવું હોય, કંઈ પણ વસ્તુ બહાર જતા હોય તો આપણે હાથમાં આને કેરી કરી નથી શકતા. તો એક સરસ મજાનો આઈડિયા આપું છું. વિડીયોમાં દેખાય એ પ્રમાણે તમારે જેકેટને સંકેલી લેવાનું છે અને સંકેલા પછી તમારે એક સરસ મજાના પર્સમાં કન્વર્ટ થઈ જશે. કે જુઓ, તમે આ રીતે તમારે સ્વેટરને સંકેલી અને નીચેના પાર્ટથી ફોલ્ડ કરી દેવાનું છે. એવડું ફોલ્ડ કરવાનું છે કે જેવડું તમારે બનાવવું હોય. તો આ રીતે મેં બે ફોલ્ડ કરીને ઉપરની જે હુડી છે ને એમાં નીચેનો પાર્ટ આ રીતે લગાવી દેવાનો છે અને બંને દોરી છે ને હુડીની એ બહાર રાખવાની છે. પછી જેટલી ખેંચાય ને એટલી જ દોરીને ખેંચી લેવાની છે. બે બાજુથી ક્રીઝ પડી જવી જોઈએ, તો આ રીતને પોટલી જેવું બની જશે. પછી જે આગળનો પાર્ટ છે ને એમાં આ રીતે ગાંઠ મારી દેવાની છે, જેથી કરીને એના હેન્ડલ બની જશે. અને બસ તમે આ રીતે ક્રોસ બોડી બેગ તરીકે પણ યુઝ કરી શકો છો, શોલ્ડર બેગ તરીકે પણ યુઝ આનો કરી શકો છો. અને જે તમે બહાર જતા હોય, હાથમાં મોબાઈલ હોય કે પછી વોલેટ હોય કે નાની મોટી ઝીણી મોટી બહુ બધી વસ્તુઓ પણ તમે આમાં રાખી શકો છો. કેમ કે તમે જોઈ શકો છો, આમાં બહુ બધી સ્પેસ હોય છે. તો આ રીતે સ્પેસમાં તમે બહુ બધી વસ્તુઓ ભરી શકો છો. આ જ હતા 10 કે મને લાગે 11 આઈડિયા જે તમારી સાથે મેં શેર કર્યા. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. મળીએ નવા વીડિયો સાથે.